નમસ્કાર મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે શેર બજાર બે તરફી વધઘટમાં આપણને જોવા મળ્યું અને સેન્સેક્સ મામૂલી માઇનસ આવ્યો અને નિફ્ટી મામૂલી પ્લસ બંધ આવ્યો છે. હવે આ તેજીને આમ તો સળંગ તેર તેર દિવસની તેજી આપણને જોવા મળી, ત્યાર પછી આજે ઉપરમાં થોડું પ્રોફિટ બુકિંગ પણ આવ્યું અને જેને કહેવાય કે માર્કેટમાં આજનો જે ટ્રેન્ડ છે એ અથડાયેલો જોવા મળ્યો, એટલે કોઈ એવી વધઘટ મોટી જોવા નથી મળી. પણ હા, આજે આજના દિવસે માર્કેટમાં કે બિઝનેસના અલગ અલગ ઘણા બધા ન્યૂઝ આવ્યા છે, એ ન્યૂઝ ઉપર બી આપણે નજર કરીશું અને એક હવે પછીની જે ટ્રેડિંગ સેશન છે એમાં આ જે માર્કેટની તેજીને બ્રેક વાગી છે એવું કહી શકાય ખરું, તો એના ઉપર પણ આપણે આજનો જવાબ મેળવીશું. સૌપ્રથમ આજના બજારની ચાલ ઉપર. તો મિત્રો, આજે શેર બજારનો જે સેન્સેક્સ છે એ બ્યાસી હજાર છસો ને બાવન ખુલ્યો, વધીને બ્યાસી હજાર છસો પંચોતેર થયો, ત્યાંથી ઘટીને બ્યાસી હજાર ચારસો થયો અને બ્યાસી હજાર પાંચસો ને પંચાવન બંધ આવ્યો છે, જે ચાર પોઈન્ટ ચાલીસની નરમાઈ દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી છે એ પચીસ હજાર ત્રણસો તેર ખુલ્યો, પચીસ હજાર ત્રણસો ને એકવીસ થયો, ત્યાંથી ઘટીને પચીસ હજાર બસો ને પાંત્રીસ થયો અને પચીસ હજાર બસો ઓગણએંસી પોઈન્ટ પંચ્યાસી બંધ આવ્યો. નિફ્ટી ગઈકાલના બંધ આગલા એટલે ગઈકાલના બંધની સરખામણીએ એક પોઈન્ટ પંદરનો સુધારો દર્શાવે છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયો ઉપર નજર કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. એડવાન્સમાં સ્ટોક હતા ચૌદસો ને ઓગણીસ, એટલે કે ચૌદસો ને ઓગણીસ સ્ટોકના ભાવ વધીને આવ્યા છે, તેરસો ને ઓગણીસ સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે, નાઇન્ટી ટુ સ્ટોક જે અનચેન્જ રહ્યા છે. ફિફ્ટી ટુ વીક હાઈલોની વાત કરીએ તો એકસો ને પિસ્તાલીસ સ્ટોક છે એ વર્ષની ઊંચી સપાટીએ બંધ રહ્યા છે, જ્યારે અઠ્યાવીસ સ્ટોક એવા છે કે જે વર્ષની નવી નીચી સપાટીએ બંધ રહ્યા છે. આજના સર્કિટ બ્રેકરની વાત કરીએ તો સો શેર એવા છે કે જેમાં અપર સર્કિટ લાગી હતી અને સિક્સટી નાઇન સ્ટોક છે એમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો આજના ટોપ ગેઇનર્સ હતા S B I life, Bajaj Fin Service, I C I C I bank, H D F C life અને હીરો મોટો. ટોપ લૂઝર્સ હતા બજાજ ફાઇનાન્સ, ઓએનજીસી, ઇન્ફોસિસ, અદાણી અદાણી પોર્ટ અને એચસીએલ ટેકનોલોજી. તો મિત્રો, આ હતી બજારની ચાલ અને બજારની ચાલ આજે બે તરફી વધઘટમાં અથડાયેલી જોવા મળી. પરંતુ આજે ઘણા બધા મહત્વના સમાચાર જે આવ્યા છે કે જે આપને જાણવા ખૂબ જરૂરી છે. તો સૌપ્રથમ આપને સૌથી પહેલા ન્યૂઝ હું તમને કહીશ કે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ છે, એમની એમની આગેવાની હેઠળ આજે ડિફેન્સ સેક્ટરની એક મિટિંગ હતી અને એ મિટિંગમાં એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડ રૂપિયાના રક્ષાના જે સોદા છે, સુરક્ષાના સોદા, એને મંજૂરી આપવાની વાત છે. એમાં મંજૂરી અપાય એવી શક્યતા છે. એમાં ખાસ કરીને જોવા જઈએ તો નેવી માટે સાત નવા વોરશીપ નો ખરીદીનો ઓર્ડર આપવાની વાત છે અને વોરશિપ બનાવવા માટે મઝગાંવ ડોક અને K R C E G sorry G G R S E Garden Reach Ship બિલ્ડિંગને મળવાની સંભાવના છે. છવ્વીસ રાફેલ મેરીટાઈમ ફાઇટર ખરીદવાની મંજૂરી આપવાની વાત છે અને આર્મી માટે સત્તરસો નવી ટેન્ક ખરીદવાનો પ્રસ્તાવ પણ છે. એટલે આ બધા જે સમાચાર આવ્યા એને કારણે આજે ડિફેન્સના જે સ્ટોક હતા એમાં પાંચથી આઠ ટકાનો ઉછાળો આપણને જોવા મળ્યો. બીજા મહત્વના સમાચાર છે કે ટીસીએસે ગૂગલ ક્લાઉડ સાથે કરાર કર્યા છે. એઆઈ સાયબર સિક્યુરિટી સોલ્યુશન માટેના આ કરાર છે કે જે ખૂબ મહત્વ ધરાવે છે. ત્રીજા મહત્વના સમાચાર એ આવ્યા છે કે પ્રીમિયર એનર્જીનો જે આઈપીઓ આવ્યો હતો એ પંચોતેર ગણો ભરાયો હતો, એટલે ખૂબ ભરાયો હતો. સાડા ચારસો રૂપિયાની ઇસ્યુ પ્રાઇસમાં એ શેર આપ્યો હતો, પણ આજે બીએસઈમાં નવસો ને એકાણુંનો ભાવ કોટ થયો અને એનએસઈમાં નવસો ને નેવુંનો ભાવ કોટ થયો, એટલે કે એકસો ને વીસ ટકાનો લિસ્ટિંગ ગેઇન થયો છે. એટલે પ્રીમિયર એનર્જીના જે ઇન્વેસ્ટરોને શેર લાગ્યા છે તેઓને માલામાલ થઈ ગયા છે. આજે એકસો ને વીસ ટકાનો ગેઇન એમને પ્રોફિટ જોવા મળ્યો છે. બીજો એસએમઈ, નેશનલ સ્ટોક એક્સચેન્જનો એસએમઈ પ્લેટફોર્મ છે, ત્યાં ઇન્ડિયન ફોસ્ફેટનો સ્ટોક છે, નવો સ્ટોક લિસ્ટેડ થયો છે, તે નેવું ટકા પ્રીમિયમથી લિસ્ટેડ થયો છે, એટલે ઇન્ડિયન ફોસ્ફેટના શેર હોલ્ડરોને પણ આજે લાભ થયો છે. બીજા મહત્વના સમાચાર કહીએ તો આવતીકાલે એફઆઈઆઈએ બીજી સપ્ટેમ્બરે, એટલે કે બીજી સપ્ટેમ્બરે તેરસો ને પાંત્રીસ કરોડનું નેટ બાય કર્યું હતું અને સ્થાનિક સંસ્થાઓ છે એમણે ત્રણસો ને છપ્પન કરોડની ખરીદી કરી હતી. બીજા અત્યંત મહત્વના સમાચાર એ છે કે એચએએલ હેલને છવ્વીસ હજાર કરોડનો ઓર્ડર મળ્યો છે. દેશમાં ચાર નવા સુખોઈ જેટ એન્જિન બનશે અને જે એચએએલને બસો ને ચાલીસ એરો એન્જિનનો ઓર્ડર બનાવવાનો બનાવવાનો ઓર્ડર આપવામાં આવ્યો છે. તો આ હતા મહત્વના સમાચાર. મિત્રો, આવતીકાલે ટ્રેડિંગ સેશન કેવી રહેશે? તેર દિવસની તેજી પછી માર્કેટમાં ટ્રેન્ડ જે છે એ આજે આપણને ધ્રુજરો બે તરફી વધઘટમાં અથડાયેલો જોવા મળ્યો. ત્યારે આપણને એ સવાલ થાય કે શું માર્કેટમાં તેજીને બ્રેક વાગશે? ના, માર્કેટનો ટ્રેન્ડ સંપૂર્ણ રીતે બુલિશ છે, પોઝિટિવ છે. હા, પણ નિફ્ટીમાં પચીસ હજાર ત્રણસોનું એક રેઝિસ્ટન્સ લેવલ આવે છે. અગાઉના વિડીયોમાં પણ મેં આપને કહ્યું હતું કે પચીસ હજાર ત્રણસો ઉપર જશે તો માર્કેટમાં બુલિશ ઝોન એટલે કે તેજીની આગેકૂચ જળવાશે. હાલ તુરંત પચીસ હજાર ત્રણસોના લેવલ આજુબાજુ આપણને પ્રોફિટ બુકિંગ જોવા મળે તેવી શક્યતા છે. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.